નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય છે વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર 5 સજીવનો પાયાનો એકમ, જેમાં આજનો આપણો પ્રશ્ન છે કે કોષનું આયોજન કેવી રીતે થાય છે? કોષનું આયોજન કેવી રીતે થાય છે? ચલો જોઈએ કે પ્રત્યેક કોષમાં મુખ્ય રચનાત્મક એટલે કે જેના દ્વારા રચના કરવામાં આવી હોય તે આ રચનાત્મક ભાગો એ કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ હોય છે. એટલે કે દરેક કોષની અંદર આ ત્રણ વસ્તુ તો હોય જ છે, કોષરસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ. અહીંયા આપણને કોષનું ચિત્ર આપેલું છે, જેમાં વચ્ચેનો ભાગ જુઓ, આ વચ્ચેનો ભાગ જે છે એ કોષ કેન્દ્ર છે. એની ફરતી બાજુએ જે આ પ્રવાહી આવેલું છે, આ પ્રવાહી છે કોષ રસ, અને કોષ રસની ફરતે આવેલું છે કોષ રસ પટલ. એટલે આ છે કોષ કેન્દ્ર, વચ્ચે જે ટપકું દેખાય છે આ છે કોષ કેન્દ્ર. આ જે પ્રવાહી આ દ્રવ્ય છે ભરેલું, આ છે કોષ રસ, અને કોષ રસની ફરતે જે ગોળાકાર આવેલું છે આને કહેવાય કોષ રસ પટલ. કોષ રસ પટલ. કોષ રસ કોષના વિવિધ કાર્યો માટે વિશિષ્ટ ઘટકો ધરાવે છે, જેને આપણે અંગિકાઓ કહીએ છીએ. અહીંયા જે કોષરસ આવેલો છે, આ કોષરસમાં વિવિધ અલગ અલગ અંગિકાઓ હોય છે, જેમ કે અંતઃ કોષરસ જાળ, કણાભસૂત્ર, લાઇસોઝોમ, ગોલ્ગી પ્રસાધન, રસધાની, રંજક કણો, જે તમે અહીંયા જોઈ શકો છો. ગોલ્ગી પ્રસાધન છે. પછી અહીંયા આ બીજી બધી અંગિકાઓ આવેલી છે. આ બધી અંગિકાઓ ક્યાં આવેલી છે? તો કે કોષ રસની અંદર, જે અહીંયા ઉપરની મેં આકૃતિ દોરેલી છે એમાં દર્શાવેલી છે. અંગિકાઓ કોષ રસની અંદર આવેલી હોય છે, જેમ કે કણાભ સૂત્ર છે, અંતઃકોષરસ જાળ, ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમ, રિબોઝોમ્સ. ચલો, કોષની રચનામાં મહત્વનો ભાગ કોણ ભજવે, કોણ એના રચનાત્મક ભાગો છે જેના દ્વારા રચના થઈ શકે? તો કે કોષ કેન્દ્ર, કોષ રસ અને કોષ રસ પટલ. આ જે દ્રવ્ય છે કોષ રસ, એની અંદર અંગિકાઓ આવેલી હોય છે, જેને આપણે નામ આપ્યા છે કણાભ સૂત્ર, અંતઃકોષરસ જાળ, ગોલ્ગી પ્રસાધન, લાઇસોઝોમ, રિબોઝોમ વગેરે. ત્યારબાદ આમ વિવિધ અંગિકાઓ સહિત કોષ રસ, કોષ કેન્દ્ર અને કોષને ઘેરતા કોષરસ પટલ દ્વારા કોષનું આયોજન થાય છે. એટલે કે વચ્ચે કોષ કેન્દ્ર છે, ફરતે કોષ રસ છે, એની ફરતે છે કોષ રસ પટલ. આ બધા દ્વારા કોનું નિર્માણ થાય છે? આ બધા દ્વારા કોષનું નિર્માણ થાય છે. આ આયોજનથી કોષની બધી જ પ્રવૃત્તિ, આ જે આયોજન થઈ ગયેલું છે કોષનું, એના દ્વારા કોષની જે તમામ પ્રકારની પ્રવૃત્તિ છે અને કોષની તેમના પર્યાવરણ સાથે આંતરક્રિયાઓ શક્ય બને છે. ક્યારે? કે આ કોષ કેન્દ્ર, કોષ રસ, કોષ રસ પટલ દ્વારા કોષનું આયોજન થાય છે ત્યારે. ત્યારબાદ કોષ રસ પટલનું સ્થાન જણાવો, લાક્ષણિકતાઓ અને કાર્યો લખો. કોષરસ પટલ ક્યાં આવેલો છે, એના લક્ષણો અને કાર્યની ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો કોષરસ પટલનું સ્થાન. તો કે એ કોષમાં કયા સ્થાન પર આવેલો હોય છે? તો કે કોષરસ સ્તર એ કોષ રસનું સૌથી બહારનું આવરણ છે. ચલો, આ છે આપણો કોષ, આ વચ્ચે છે કોષ કેન્દ્ર, ફરતી બાજુ જે દ્રવ્ય આવેલું છે આને કહેવાય કોષ રસ, અને ફરતી જે ગોળાકાર સપાટી અહીં દોરેલી છે આને કહેવાય કોષ રસ પટલ. કોષ રસ પટલ. તો કોષ રસની સૌથી બહારનું આવરણ આવેલું છે કોષ રસ સ્તરનું. અહીંયા તમે જોઈ શકો છો આ કોષ રસ સ્તર, જે ફરતી બાજુનું જે આવરણ દેખાય છે આ શું છે? કોષ રસ સ્તર, જે કોષ રસની ફરતી બાજુએ આવેલું હોય છે. અંદર કોષ રસ ભરેલો છે જેમાં છે લાઇસોઝોમ, રિબોઝોમ્સ, કણાભસૂત્ર, ખરબચડી લીસી અંતઃકોષરસ જાળ, ત્યારબાદ છે તારા કેન્દ્ર, ગોલ્ગી પ્રસાધન, આવી બધી અંગિકાઓ કોષ રસની અંદર આવેલી હોય છે. અને અહીંયા તમને જે આ આકૃતિ આપેલી છે આ બંને આકૃતિ કોષની છે. ચલો, પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે વર્તે છે, કારણ કે પ્રાણી કોષમાં છેલ્લું સ્તર કોણ છે? સૌથી બહારનું કોષ રસ સ્તર. ખાસ યાદ રાખવું, પ્રાણી કોષમાં સૌથી બહારનું સ્તર કોણ છે? તો કે કોષ રસ સ્તર. પ્રાણી કોષમાં સૌથી બહારનું સ્તર છે કોષ રસ સ્તર. જ્યારે જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં કોષ દિવાલની અંદર આવેલું હોય છે. ચલો, આ તો પ્રાણી કોષની વાત થઈ ગઈ. હવે વનસ્પતિ કોષમાં કઈ રીતે રચના હોય?
ચલો, વચ્ચેનું છે કોષ કેન્દ્ર, આ છે કોષ રસ, ફરતી બાજુનું જે આવરણ છે આ છે કોષ રસ પટલ. પણ કોષ રસ પટલની બહાર પાછું કોણ આવેલું છે? તો કે કોષ દિવાલ. આ શેમાં હોય છે વિદ્યાર્થી મિત્રો? આ કોષ દિવાલ માત્ર ને માત્ર જીવાણુ કોષ હોય અને વનસ્પતિ કોષ, આ બંનેમાં તમને કોષ દિવાલ જોવા મળે છે. જ્યારે પ્રાણી કોષમાં તમને કોષ દિવાલ જોવા મળશે નહીં. આ વાત થઈ ગઈ આપણી કે પ્રાણી કોષ છે એમાં સૌથી બહારનું સ્તર કોણ બનાવે છે? પ્રાણી કોષમાં સૌથી બહારનું સ્તર બનાવે છે કોષ રસ સ્તર. જ્યારે વનસ્પતિ અને જીવાણુ કોષ છે એમાં સૌથી બહારનું સ્તર કોણ બનાવે છે? તો એમાં સૌથી બહારનું સ્તર બનાવે છે કોષ દિવાલ. અહીંયા જે આકૃતિ છે આ છે વનસ્પતિ કોષની, જેમાં સૌથી બહાર કોષ દિવાલ આવેલી છે, જે અહીંયા દોરેલી છે આપણે. અને આ જે આકૃતિ છે આ છે પ્રાણી કોષની, આ છે પ્રાણી કોષની આકૃતિ, જેમાં બહાર કોષ દિવાલ આવેલી નથી. જ્યારે અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ શું આવેલું છે? કોષ દિવાલ આવેલી છે. એટલે વનસ્પતિ કોષ હોય કે જીવાણુ કોષ હોય, સૌથી બહાર કોષ દિવાલ હોય છે. કોષ રસ સ્તર એની અંદરના ભાગે હોય છે. તો તમારે આ બંને મુદ્દાઓ ખાસ એક માર્કના હેતુલક્ષી માટે યાદ રાખવાના છે. આગળ વધીએ. હવે લાક્ષણિકતાની ચર્ચા કરીએ તો કોષરસ સ્તર એ જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. કેવું પટલ છે? જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. અહીંયા મિત્રો કીધું છે કોષરસ પટલ એ પસંદગીમાન પ્રવેશશીલ પટલ. કેમ પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહેવાય? તો કે એ અમુક દ્રવ્યોને કોષની અંદર પ્રવેશવાની અને અમુકને કોષની બહાર નીકળવાની પરવાનગી આપે છે. અમુક દ્રવ્યને કોષની અંદર પ્રવેશવાની અને અમુકને કોષની બહાર નીકળવાની શું આપે છે? પરવાનગી આપે છે. એટલા માટે આ કોષ રસ પટલ જે છે એને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહેવાય. આ ઉપરાંત અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે પણ ઓળખાય છે. અર્ધ પ્રવેશશીલ પટલ તરીકે પણ ઓળખાય છે. અહીંયા તમે જોઈ શકો છો આ મળોત્સર્જનની ક્રિયા દ્વારા અમુક દ્રવ્યને શું કરશે? કોષની બહાર કાઢશે અને અમુક દ્રવ્યને શું કરશે? પોતે કોષની અંદર લેશે. એટલા માટે કોષ રસ પટલ એ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. આ ખાસ યાદ રાખવું, જેને કહેવાય અર્ધ પ્રવેશશીલ પટલ.
ચલો કાર્યની વાત કરીએ તો કે કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. કોષને બાહ્ય પર્યાવરણ એટલે કે એક બોર્ડર બનાવી દે છે કોષરસ પટલ. કોષને અને પર્યાવરણ વચ્ચે બોર્ડર તરીકે વર્તે છે કોષરસ પટલ. બીજું, કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. હવે કોષરસ પટલ ન હોય તો દ્રવ્ય છે છૂટું છવાયું થઈ જાય, એટલે એક આવરણ પૂરું પાડે છે, એક નવું કદ આપે છે. આ ઉપરાંત કોષરસ સ્તરનું મુખ્ય કાર્ય એ કોષની અંદર પ્રવેશતા અને કોષની બહાર નીકળતા દ્રવ્યોનું નિયમન કરે છે. આ હેતુને કારણે જેને શું કીધું છે? પસંદગીમાન પ્રવેશશીલ પટલ. પસંદગીમાન પ્રવેશશીલ પટલ શું કામ? તો કે કોષની અંદર પ્રવેશે છે અને બહાર નીકળે છે એ દ્રવ્યનું શું કરે છે? એ નિયમન કરે છે. કોષની અંદર પ્રવેશતા અને કોષની અંદર બહાર નીકળતા દ્રવ્યોનું એ નિયમન કરે છે. આ ઉપરાંત ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ પ્રસરણ દ્વારા કલામાંથી પસાર થાય છે. ઓક્સિજનને આવવા દે છે અને કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢશે, તો એટલા માટે આ પસંદગીમાન પ્રવેશશીલ પટલ તરીકે વર્તે છે. અને આ છે ક્યાંથી પસાર થાય છે? તો કે પ્રસરણની ક્રિયા દ્વારા. પ્રસરણની ક્રિયા દ્વારા એ કલામાંથી એટલે કે આ કોષરસ પટલમાંથી પસાર થાય છે. તેમજ પાણીના અણુઓ આસૃતિ દ્વારા કોષરસ પટલમાંથી પસાર થાય છે. એટલે આસૃતિ છે, આપણે આગળનો ટોપિક છે, ફરીવાર તમને હું અહીંયા થોડુંક ટૂંકમાં સમજાવી દઉં છું કે આસૃતિ એટલે શું? કે માનો કે આપણી પાસે કોઈ અધોસાંદ્ર દ્રાવણ છે, એની અંદર દ્રાક્ષ મૂકું તો શું થાય છે? બહારનું પાણી છે દ્રાક્ષની અંદર દાખલ થાય છે, એટલે કે વધુ સંકેન્દ્રણથી ક્યાં જાય છે? ઓછા સંકેન્દ્રણ તરફ, એટલે દ્રાક્ષ ફૂલે છે. એ આસૃતિના કારણે થાય છે. ચલો આગળનો પ્રશ્ન આપણો છે, પ્રસરણ એટલે શું? કોષના વાયુ વિનિમયના આધારે સમજાવો. ચલો પ્રસરણ એટલે કોઈ પણ દ્રવ્યના અણુઓ તેમના વધુ સંકેન્દ્રણથી તેમના ઓછા સંકેન્દ્રણ તરફ. દ્રવ્યના અણુઓ વધુ સંકેન્દ્રણથી ક્યાં જાય છે? ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે છે. વધારેથી ઓછા તરફ ગતિ કરે છે. આ ક્રિયાને પ્રસરણ કહે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે સંકેન્દ્રણ વધારે છે, અહીંયા સંકેન્દ્રણ ઓછું છે. એટલે આ કણો ક્યાં ગતિ કરે છે? આ વધુ સંકેન્દ્રણવાળા ભાગથી ઓછા સંકેન્દ્રણવાળા ભાગ તરફ એ ગતિ કરે છે.
આ જે ક્રિયા થાય છે આ ક્રિયાને કહેવાય પ્રસરણ. હવે જીવંત કોષોમાં વાયુ વિનિમયની ક્રિયા એ પ્રસરણના સિદ્ધાંત મુજબ થાય છે. વાયુ વિનિમય એટલે કે ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડની આપલે જે કરવાની હોય એ પ્રસરણના સિદ્ધાંત અનુસાર થાય છે. ચલો જોઈએ કઈ રીતે થાય છે. તો કે કોષની અંદર થતા શ્વસનને કારણે, કોષની અંદર જે શ્વસન પ્રક્રિયા થાય છે એના ભાગરૂપે શું ઉત્પન્ન થાય છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ. કોષની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો. આથી કોષની અંદરના વિસ્તારમાં વધુ માત્રામાં CO2નું સંચય થતાં કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા વધે છે. કોષની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થયો. ચલો આ કોષ છે, આ કોષ કેન્દ્ર છે, આ કોષ રસ છે. હવે અંદર છે એ CO2નું પ્રમાણ વધુ, તો અંદર છે CO2નું પ્રમાણ વધુ તો બહારની સરખામણીમાં કેવું છે? વધારે, એટલે કે બહાર ઓછું છે. તો વહન ક્યાંથી ક્યાં થાય છે આ કાર્બન ડાયોક્સાઇડનું? કોષની અંદરના ભાગમાંથી કોષની બહારના ભાગમાં. એટલે શું થાય? કાર્બન ડાયોક્સાઇડ CO2 એ બહાર નીકળશે. પ્રસરણમાં શું કીધું કે વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ એનું વહન થાય છે, એટલે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળશે. આથી કોષ દ્વારા તેનો નિકાલ કરવામાં આવે છે. શું કામ? અંદર સંકેન્દ્રણ વધી ગયું. આ અંદર કાર્બન ડાયોક્સાઇડનું સંકેન્દ્રણ વધ્યું. ક્યારે વધ્યું? શ્વસન પ્રક્રિયાને અંતે. શ્વસન ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડનું સંકેન્દ્રણ વધે છે કોષની અંદર, બહાર ઓછું થાય છે, એટલે વધુ સંકેન્દ્રણથી જાય છે ઓછા સંકેન્દ્રણ તરફ. પરિણામે કાર્બન ડાયોક્સાઇડ એ કોષની બહાર નીકળે છે. આ ઉપરાંત એની સાપેક્ષમાં જો આપણે વાત કરીએ તો કોષની બહારના વાતાવરણમાં, પર્યાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા, સંકેન્દ્રણ કેવું છે? ઓછું છે. આમ થવાથી કોષની અંદરના વધુ સાંદ્રતાવાળા, વધુ સંકેન્દ્રણવાળા વિસ્તારમાં જ્યાં કાર્બન ડાયોક્સાઇડ બહારથી સરખામણીમાં અંદર કેવા છે? વધારે છે, બહાર કેવા છે? ઓછા છે. તો વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ એ પર્યાવરણની અંદર પ્રસરણ પામે છે, પર્યાવરણની અંદર બહાર નીકળે છે. હવે આ જ પ્રમાણે પ્રક્રિયા થાય છે ઓક્સિજન માટે. આ જ પ્રમાણે પ્રસરણ દ્વારા પર્યાવરણમાંથી ઓક્સિજન કોષની અંદર પ્રવેશે છે. કોષની અંદર પ્રવેશે છે. કેવી રીતે પ્રવેશે?
ચલો, આ છે આપણો કોષ, કોષ કેન્દ્ર, ફરતી બાજુ કોષ રસ. હવે ચાલો, બહાર છે ઓક્સિજનની સાંદ્રતા વધારે છે, અંદર કેવી છે? ઓક્સિજનનું સંકેન્દ્રણ સાંદ્રતા ઓછી છે. એટલે પ્રસરણના સિદ્ધાંત મુજબ વધુ સંકેન્દ્રણથી ક્યાં આવશે? ઓછા સંકેન્દ્રણ તરફ. પરિણામે શું થાય છે? પરિણામે ઓક્સિજન છે એ વાતાવરણમાંથી, પર્યાવરણમાંથી કોષની અંદર દાખલ થાય છે. ઓક્સિજન એ કોષની અંદર દાખલ થાય. અહીંયા કાર્બન ડાયોક્સાઇડમાં શું થયું? કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે, ઓક્સિજન છે કોષની અંદર દાખલ થાય છે. આમ પ્રસરણની ક્રિયા એ કોષો વચ્ચે તેમજ કોષો અને પર્યાવરણ, કોષો કોષો વચ્ચે અને કોષો અને પર્યાવરણ વચ્ચે થતા વાયુ વિનિમયમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કોણ? આ પ્રસરણની ક્રિયા એ કોષો કોષો વચ્ચે અને કોષો અને પર્યાવરણ વચ્ચે થતી પ્રસરણની ક્રિયામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પરસ્પર સાંદ્રતાના ધોરણે દ્રાવણના પ્રકાર સમજાવો. દ્રાવણના કેટલા પ્રકાર છે એના વિશે આપણે માહિતી આપવાની છે. અથવા તો કઈ રીતે પૂછાય કે સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકારો સમજાવો. ટૂંકમાં સાંદ્રતા શબ્દ આવે છે બંનેમાં. તો સાંદ્રતાને આધારે દ્રાવણના કેટલા પ્રકાર પડે છે? તો કે સાંદ્રતાને આધારે દ્રાવણના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. સાંદ્રતાને આધારે દ્રાવણના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. પહેલો પ્રકાર છે અધોસાંદ્ર દ્રાવણ, બીજો પ્રકાર છે અધિસાંદ્ર દ્રાવણ અને ત્રીજો પ્રકાર છે સમસાંદ્ર દ્રાવણ. ત્રણ પ્રકાર છે દ્રાવણના: અધોસાંદ્ર દ્રાવણ, અધિસાંદ્ર દ્રાવણ અને સમસાંદ્ર દ્રાવણ. એમાં સૌપ્રથમ આપણે વાત કરવાની છે સમસાંદ્ર દ્રાવણની, જેને કહેવાય આઇસોટોનિક દ્રાવણ. કેવું દ્રાવણ કહેવાય? આઇસોટોનિક દ્રાવણ. સમસાંદ્ર દ્રાવણ એને કહેવાય આઇસોટોનિક. ચલો વાત કરીએ એમાં તો કે બંને દ્રાવણની સાંદ્રતા એક સરખી હોય, કે બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા એક સરખી હોય, દ્રાવણોની સાંદ્રતા સરખી હોય અથવા તો પાણીની સાંદ્રતા સરખી હોય, તો તેવા દ્રાવણને શું કહેવાય છે? સમસાંદ્ર દ્રાવણ અથવા તો આઇસોટોનિક દ્રાવણ. ચલો હવે તમને અહીંયા આપ્યું છે સોલ્યુશન ઓફ આઇસોટોનિક, આઇસોટોનિક દ્રાવણ આપ્યું છે. અહીંયા પાણીના કણો છે અને અંદર છે મીઠાના. 10% મીઠું, 10% બહારનું દ્રાવણ છે એમાં પણ મીઠું છે. તો શું થાય છે? તો કે અંદર જે આપણે દ્રાવણ છે, આ દ્રાવણની સાંદ્રતા અને જે આપણને સોલ્યુશન આપ્યું છે એની સાંદ્રતા, આ બંનેની સાંદ્રતા સમાન થઈ ગઈ. તો શું થશે કે જેટલું પાણી છે અંદર પ્રવેશે એટલું જ પાણી બહાર નીકળે છે. ચલો બીજું એક્ઝામ્પલ આપું. દ્રાક્ષ નાખો છો. હવે દ્રાક્ષની અંદરની સાંદ્રતા જેટલી છે એટલી જ ક્યાં છે? દ્રાક્ષની બહાર, જેમાં તમે જેના દ્રાવણમાં નાખી છે એમાં છે. તો જેટલું પાણી દ્રાક્ષની અંદર પ્રવેશ કરે એટલું જ પાણી પાછું ક્યાં નીકળશે? દ્રાક્ષની બહાર. પરિણામે દ્રાક્ષમાં કંઈ ફેરફાર થશે નહીં. તો આવા દ્રાવણને કહેવાય સમસાંદ્ર દ્રાવણ. ત્યારબાદ છે અધોસાંદ્ર દ્રાવણ, જેને કહેવાય હાઇપોટોનિક દ્રાવણ. અધોસાંદ્ર દ્રાવણ જેને કહેવાય હાઇપોટોનિક દ્રાવણ. ચલો, હાઇપોટોનિક દ્રાવણમાં શું થાય છે? તો કે જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને શું કહેવાય છે? અધોસાંદ્ર દ્રાવણ. ચલો, અધોસાંદ્ર દ્રાવણમાં શું થાય છે? તો માની લો કે તમારી પાસે અધોસાંદ્ર દ્રાવણ છે, તમે એની અંદર દ્રાક્ષ નાખો છો. અધોસાંદ્ર દ્રાવણની અંદર દ્રાક્ષ નાખો છો તો ચાલો બહારની સાંદ્રતા અંદરની સાંદ્રતા, પરિણામે શું થાય છે? આ બંનેને કારણે, અધોસાંદ્ર દ્રાવણને કારણે બહારની વધારે છે, અંદરની ઓછી છે, તો પરિણામે ક્યાં આવશે? દ્રાક્ષની અંદર. એટલા માટે દ્રાક્ષ શું થાય છે? ફૂલે છે. અને ત્યારબાદ છે અધિસાંદ્ર દ્રાવણ, જેને કહેવાય હાઇપરટોનિક. અધિસાંદ્ર દ્રાવણ જેને કહેવાય હાઇપરટોનિક. ચલો, અધિસાંદ્ર દ્રાવણમાં શું થાય છે? તો કે જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સરખામણીમાં કેવી હોય? વધુ હોય, વધારે સાંદ્રતા હોય. તો કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતા ઓછું પાણી હોય આવા દ્રાવણને શું કહેવાય છે? અધિસાંદ્ર દ્રાવણ. અધિસાંદ્ર દ્રાવણ લ્યો છો, એમાં તમે દ્રાક્ષ નાખો છો, તો કે જેટલું પાણી અંદર આવે દ્રાક્ષની એટલા કરતાં વધારે પાછું ક્યાં નીકળે? બહાર.
પરિણામે દ્રાક્ષની અંદરનું પાણી શું થાય છે? ઘટે છે અને દ્રાક્ષ છે એ ચીમળાઈ જાય છે. તો અધોસાંદ્રમાં નાખો તો ફૂલે છે, અધિસાંદ્રમાં નાખો તો ચીમળાય છે અને સમસાંદ્રની અંદર નાખો તો શું થાય છે? એ જેવી છે તેવી જ રહે છે, એમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. તો આ વાત થઈ ગઈ અધોસાંદ્ર, અધિસાંદ્ર અને સમસાંદ્ર દ્રાવણની. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જુદી જુદી સાંદ્રતાવાળા દ્રાવણમાં પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ, જુદી જુદી સાંદ્રતાવાળા દ્રાવણમાં પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ પર થતી અસરો સમજાવો અથવા તો આશ્રુતિ એ પસંદગીમાન પટલ દ્વારા પ્રસરણનો વિશિષ્ટ પ્રકાર છે એ સમજાવો. આશ્રુતિ એ પસંદગીમાન પટલ દ્વારા પ્રસરણનો વિશિષ્ટ પ્રકાર છે એ સમજાવો. ચલો જોઈએ જુદી જુદી સાંદ્રતાવાળા દ્રાવણની કોષ પર થતી જુદી જુદી ક્રિયાઓ. ચલો સૌપ્રથમ શું કર્યું આપણે? તો કે જે કોષ હાઇપોટોનિક એટલે કે કોષની અંદરના દ્રાવણ કરતા પાણીની સાંદ્રતા કેવી છે? વધારે છે. હાઇપોટોનિક, હાઇપોટોનિક કોને કહેવાય? તો કે અધોસાંદ્ર દ્રાવણને. કોને કહેવાય છે? અધોસાંદ્ર દ્રાવણને. અહીંયા શું થયું? જો કોષને હાઇપોટોનિકમાં મૂકવામાં આવે, હાઇપોટોનિક એટલે શું કીધું કે કોષની અંદરનું દ્રાવણ કરતા પાણીની સાંદ્રતા કેવી છે? પાણીની વધારે સાંદ્રતા ધરાવે છે. હવે આ દ્રાવણમાં જ્યારે કોષને મૂકવામાં આવે તો આ ઘટનામાં વધારે પાણી કોષમાં દાખલ થાય છે, એટલે જે કોષ મૂક્યો છે એમાંથી બહાર નીકળવાનો જે દર છે એના કરતાં અંદર જવાનો દર કેવો છે? વધારે છે. પરિણામે પાણી છે ક્યાં દાખલ થાય છે? કોષની અંદર દાખલ થાય છે અને એકંદરે જોતા પાણીના શોષણથી એ કોષ ફૂલે છે. પાણીના શોષણથી કોષ શું થાય છે? ફૂલે છે. કયા દ્રાવણમાં? અધોસાંદ્ર દ્રાવણમાં, જેને કહેવાય હાઇપોટોનિક. અહીંયા તમે જોઈ શકો છો કે તમને અધોસાંદ્ર આપેલું છે કે અધોસાંદ્ર સ્થિતિમાં પાણી કોષમાં પ્રવેશે છે આશ્રુતિ દાબને કારણે, વધારે પડતું પાણી અંદર આવવાને કારણે, વધારે પડતું પાણી અંદર આવવાને કારણે આ કોષ જો શું થાય છે? પરિણામે ફાટી જાય છે. આ કોષ શું થાય છે? ફાટી જાય છે. ત્યારબાદ બીજું છે કે જો કોષને આઇસોટોનિક એટલે કે કોષની અંદરના દ્રાવણ જેટલી પાણીની સાંદ્રતા હોય આને કહેવાય સમસાંદ્ર. આઇસોટોનિક એટલે કે સમસાંદ્ર. જ્યારે કોષને સમસાંદ્રની અંદર મૂકવામાં આવે ત્યારે દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે પાણી કોષ કલામાંથી બંને દિશામાં પસાર થાય છે. જેટલું પાણી દાખલ થાય એટલું જ પાણી શું થાય છે? બહાર નીકળે છે. એટલે કોષના કદમાં કોઈ ફેર થતો નથી. આ કોષ છે, આ દ્રાવણની અંદર મૂકેલો છે. જેટલું પાણી બહાર જાય એટલું જ પાણી ક્યાં આવે? અંદર આવે. જેટલું બહાર નીકળે એટલું જ ક્યાં આવે? પરિણામે કોષનું કદ તેમજ જળવાઈ રહેશે. કોષના કદમાં કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી. ચલો, અહીંયા તમે જોઈ શકો છો કે સમસાંદ્ર સ્થિતિમાં પાણીનું ચોખ્ખું પ્રસરણ થતું નથી. જો જેટલું પાણી અંદર આવે છે એટલું જ પાણી ક્યાં નીકળે છે? કોષની બહાર નીકળે છે. તો સમસાંદ્ર દ્રાવણની અંદર કંઈ પણ પ્રકારનો કોષમાં ફેરફાર થશે નહીં. ત્યારબાદ ત્રીજું છે, જો કોષને હાઇપરટોનિક, હાઇપરટોનિક એટલે કે અધિસાંદ્ર દ્રાવણ. જો કોષને હાઇપરટોનિક એટલે કે અધિસાંદ્ર દ્રાવણની અંદર મૂકવામાં આવે, હાઇપરટોનિક કોને કહેવાય? તો કે કોષની અંદર દ્રાવણ કરતા પાણીની ઓછી સાંદ્રતા. કોષની અંદરના દ્રાવણ કરતા પાણીની સાંદ્રતા કેવી છે? ઓછી છે. એટલે અધિસાંદ્ર દ્રાવણમાં જ્યારે તમે વનસ્પતિ કોષ કે પ્રાણી કોષને મૂકો ત્યારે શું થાય? તો કે ત્યારે પાણી કોષ કલામાંથી બે દિશામાં પ્રસરણ પામે છે. ચલો, તમે છે આ દ્રાવણમાં કોષને મૂકો છો તો અંદર પણ જાય છે અને કોષની બહાર પણ નીકળે છે. પાણી છે કોષની અંદર પણ જાય છે અને બહાર પણ નીકળે છે. પણ પરિણામે શું થાય છે કે કોષમાંથી વધારે પાણી બહાર નીકળે છે. ચલો, જેટલું પાણી અંદર ગયું એના કરતાં વધારે પાણી શું થયું? કોષની બહાર નીકળી ગયું. પરિણામે કોષની અંદર રહેલા પણ પાણી બહાર નીકળે છે, જેના ભાગરૂપે અંતે કોષ છે સંકોચન પામે છે, ચીમળાઈ જાય છે. કોષ છે એ સંકોચન પામે છે, ચીમળાઈ જાય છે. એટલે કે અધોસાંદ્રમાં મૂકો તો શું થાય છે? અધોસાંદ્રમાં મૂકવાથી કોષ ફૂલે છે, અધિસાંદ્રમાં મૂકવાથી ચીમળાઈ જાય છે, સંકોચાઈ જાય છે. અને સમસાંદ્રમાં મૂકવાથી તેના કદમાં કોઈ ફરક પડતો નથી. આ વાત થઈ ગઈ તમે જ્યારે વનસ્પતિ કોષને કે પ્રાણી કોષને અધોસાંદ્ર દ્રાવણ, અધિસાંદ્ર દ્રાવણ કે સમસાંદ્ર દ્રાવણમાં મૂકો છો ત્યારે એના ઉપર કેવી અસર થાય છે.
આ ઘટના આપણે આકૃતિઓ પરથી પણ સમજી શકીએ છીએ. ચલો, સૌપ્રથમ જો ક્યાં મૂક્યો કોષને? અધોમાં. એટલે શું થયું? કોષની અંદર જે પાણી વધારે દાખલ થયું, બહાર કેવું નીકળ્યું? ઓછું. પરિણામે વધારે પાણીને કારણે જો અહીંયા તમે જોઈ શકો કે કોષ છે ફાટી ગયો છે. ત્યારબાદ આપણે ક્યાં મૂક્યું? સમસાંદ્ર દ્રાવણની અંદર. તો જેટલું પાણી આવ્યું એટલું પાણી ક્યાં નીકળ્યું? બહાર નીકળ્યું, કાંઈ ફરક પડ્યો નહીં. હવે અધિસાંદ્રમાં તો કે જેટલું પાણી છે એ અંદર દાખલ થાય છે એના કરતાં વધારે એ શું કરે છે? બહાર કાઢે છે. એટલે કોષ ચીમળાઈ જાય છે. આ આપણે આકૃતિ પરથી પણ સમજી લીધું. મિત્રો, અહીંયા સુધી રાખીએ, ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.